અમરેલીના વડીયા શહેર અને ગ્રામ્યમાં વરસાદ નોંધાયો. સુરવો 1 ડેમમાં 4 ફૂટ નવા નીરની આવક થઈ. ઉપરવાસમાં ભારે વરસાદની નવા નીર આવ્યા છે. તળિયા જાટક થયેલું સુરવો 1 ડેમ નવા નીરની આવક થતા હવે પાણીથી ભરાયેલો જોવા મળી રહ્યો છે. વડીયા શહેર તેમજ ગ્રામ્યમાં મુશળધાર વરસાદ વરસ્યો છે. મધ્યરાત્રિથી વહેલી સવાર સુધીનો જે વરસાદ પડ્યો છે તે 3 ઇંચ સુધીનો રહ્યો છે. હજી પણ વરસાદ ચાલુ છે. સાર્વત્રિક વરસાદ જોવા મળી રહ્યો છે. ત્યારે વરસાદને પગલે ઉપરવાસમાં પણ જે વરસાદ પડ્યો છે તેના પગલે તમામ નદી નાળાઓ અત્યારે પાણીથી છલોછલ જોવા મળી રહ્યા છે. કેટલીક નદીઓ છલકાઈ છે, કેટલાક ડેમની અંદર પાણીની આવક થઈ છે.
વડિયા શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારોની અંદર મધ્યરાત્રિથી જ મુસળધાર વરસાદ ખાબકી ચૂક્યો છે અને જે વડિયા શહેરના જે ઉપરવાસના જે ગામો છે એ ગામોની અંદર પણ મુસળધાર વરસાદ ખાબક્યો છે, જેને કારણે વડિયાનો જે સુરવો ડેમ 1 છે તેમાં 4 ફૂટ નવા નીરની આવક થઈ છે. જોકે આ સુરવો ડેમ તળિયા ઝાટક જ હતો. ખેડૂતોને પણ આ ખેતરોમાં પિયત માટે આ ઉપયોગી આ સુરવો ડેમ છે. વડિયા શહેરને પણ પીવાના પાણી માટેનો આ એક સ્ત્રોત છે. ત્યારે વડિયા શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારોની અંદર જે મુસળધાર વરસાદ ખાબક્યો છે, મધ્યરાત્રિથી તો વહેલી સવાર સુધીમાં જે વરસાદ ખાબક્યો છે એ વરસાદ 3 ઇંચ આસપાસનો વરસાદ ખાબક્યો છે અને હાલમાં પણ વડિયા શહેર અને ગ્રામ્ય પંથકની અંદર મેઘો મુસળધાર વરસી રહ્યો છે. પરેશ પરમાર, SandeshNews, Vadiya.